અમદાવાદ પાલડી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલે એક મહિલા પર હાથ ઉપાડ્યો હતો પોલીસ કર્મી જયંતિ ઝાલાએ મહિલા સામે દાદાગીરી કરી હતી મહિલાએ ટ્રાફિક સિગ્નલોનો ભંગ કર્યો હતો હેડ કોન્સ્ટેબલે મહિલાને ટ્રાફિક સિગ્નલ તોડવા બાબત પર રોકી હતી મહિલાએ ઉશ્કેરાઈને પોલીસ કર્મચારીનું આઈ કાર્ડ માંગ્યું સાંજે છ વાગ્યા આસપાસ આ ઘટના બની મહિલા અગિયાર વાગે ગઈ પોલીસ સ્ટેશન મહિલાએ આઈ કાર્ડ ફેંક્યું હતું નીચે પડી ગયું હતું તે તપાસનો વિષય છે પોલીસના ગામમાં ભંગ કરવા બાબતે મહિલા સામે ફરિયાદ નોંધાઈ છે હેડ કોન્સ્ટેબલનો બોડી કેમ બંધ હતો તે ચાલુ પણ તપાસનો વિષય છે હાલ હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્ય ડે ન્યૂઝ અમદાવાદ અમે પાલડીથી જ અમે વાસણાથી પાલડી જતા હતા અને અંજલી ક્રોસ રોડ પાસે આ ઘટના ઘટી કે અમે જેવું સિગ્નલ ક્રોસ કર્યું એવું આગળ પોલીસવાળાએ અમને રોક્યા જેવું પોલીસવાળાએ રોક્યા અમે એક સેકન્ડમાં સાઈડમાં આવી ગયા કે પોલીસવાળા છે જઈએ પછી સાઈડમાં પાર્ક કરીને એમને એમને ઊભા રાખ્યા તો એમને કહ્યું કે લાઇસન્સ કાઢો લાઇસન્સ કાઢો તો મેં કીધું કે હા સાહેબ પછી એમને કીધું કે હે મતલબ મેમો બનાવી દઉં હું તમારો મેમો બનાવી દઉં મેં કીધું જે કરો એ તમે મેમો બનાવી દો તો કે લાઇસન્સ આપો ને મેડમ લાઇસન્સ આપો ને એવી રીતે બોલ બોલવા લાગ્યા મેં કીધું હું કાઢું છું લાઇસન્સ મારા પર્સમાં લાઇસન્સ હતું એટલે મારે મારી બેગ ખોલીને અંદર લેપટોપને બધું હતું તો મેં કીધું બે મિનિટ લાગશે તો હું કાઢતી હતી ત્યાં સુધી મેં કીધું ફટાફટ કરો લાઇસન્સ આપો કારણ કે એમને અમારી સાથે બે ત્રણ કદાચ ઊભા રાખ્યા હતા શું હતું એ ખ્યાલ નથી તો એમને કીધું કે લાયસન્સ આપો મેં કીધું કે બે મિનિટ લાગશે પણ એમને બહુ જ ઉતાવળ કરી લાઇસન્સ માંગવા માટે પછી મેં એમને એવું કીધું કે તમા એમને કીધું તમારી પાસે છે જ નહીં મેં કીધું એવું નથી પછી મેં મારું ઓલા ઇલેક્ટ્રિક પાર્ક કર્યું અને એમાં સ્ક્રીન પર બી મારે લાઇસન્સ આવી જાય બિકોઝ મેં જ્યારથી એ પરચેસ કર્યું છે એમાં ડોક્યુમેન્ટ્સ અપલોડેડ જ હોય તો મેં મારું લાયસન્સ હું એ ક્લિકમાં એમને બતાવી શકું મારું ડ્રાઇવિંગ લાયસન્સ એટલે મેં એ ક્લિક કરવા માટે ખોલ્યું અને પછી હું મેં એમને કીધું ને કે હું સ્ક્રીન પર બતાવું છું તો એ કહે કે પોલીસ હોય ને મેં પછી એમને બહુ જોરથી બોલાવા મટ્યા તમે પોલીસ છો તમે આ રીતે વર્તન કરો છો આટલું જોરથી વાત કરો છો શાંતિથી વાત કરો હું બતાવું છું ને તમને તો એમને કીધું કે જો કાર્ડ હોય ને તો હું પોલીસ છું કાર્ડ હોય નામ બતાવાય તરત એમને એમનું કાર્ડ આગળ કર્યું જેવું એમને કાર્ડ આગળ કર્યું મેં જોયું એ કાર્ડમાં એ પોલીસ જ હતા અને એ એમના ફરજ પર જ હતા તો મેં એમને કાર્ડ પરત કર્યું જેવું હું એમને કાર્ડ પરત કરવા ગઈ ને એવું એમનાથી ના પકડાયું અને કાર્ડ હાથમાંથી છૂટી ગયું કાર્ડ નીચે પડી ગયું તો એ કાર્ડ નીચે પડી ગયું તો એ એકદમ આક્રોશમાં આવી ગયા કે તમે મારું કાર્ડ તે મારું કાર્ડ ફેંક્યું જ કેમ ચાલ નીચે ઉતર એમને મારો હાથ ખેંચ્યો અને મને એક્ટિવા પરથી ઓલા પરથી નીચે ઉતારવાની કોશિશ કરી હવે મેં એમને કીધું તમે હાથ ક્યાં અડાયો મને બહુ જ અનકમ્ફર્ટેબલ ફીલ થઈ ગયું કે આવી રીતે કોઈ મને હાથ કેવી રીતે ખેંચીને નીચે ઉતારી જાય અને એમને હાથ બી બહુ જોરમાં પકડ્યો હતો મેં કીધું તમે આ રીતે કેવી રીતે કોઈને અડી શકો તમે અડી શકો નહીં એવી રીતે અમારી વચ્ચે તું દારી બોલવાનું થયું પણ એ બોલીએ છે ને એ પહેલાં એમને મને એક લાફો ઝીકાઈ દીધો અહીંયા આગળ જેથી અહીંયા બધું સૂજી ગયું અને મને મારો કાન સૂન પડી ગયો એટલે હું ડરી ગઈ એ મેં તરત મારો ફોન કાઢ્યો મેં કીધું પોલીસ છે પણ મારી શકે નહીં મને ત્યારે એ એક જ મીડિયમ લાગ્યું કે મારી હેલ્પ થઈ શકે એ મેં વિડીયો ચાલુ કરી દીધો મારી પાછળ જે હતા એમને બી વિડીયો ચાલુ કરી દીધો એ સ્પેનમાં બી એમને ફટાક કરીને એક ફેટ મારી તો એ ફેટ મારીને એ વિડીયોમાં બી કેપ્ચર થઈ ગઈ અને મને અહીંયાથી લોહી નીકળવા લાગ્યું અને મને અહીંયા વાગ્યું જે દાંત મારો હતો એ હલવા માંડ્યો અને મને બહુ જોરથી વાગ્યું તે કર્યા પછી અમે એકસો બારમાં મદદ માંગી કે અમે એકસો બારમાં કોલ કરીશું અને એ એકસો બારમાં કોલ કરવા માટે ત્યાં કરતા હતા ને વિધિન ધેટ દેટ ટાઈમ એમને કહી દીધું કે તમે પોલીસને બોલાવો તમે ગમે તે કરો પાલડી વિસ્તારમાં મારા વિરુદ્ધ કોઈ ફરિયાદ લેશે નહીં અને અમારી વચ્ચે બહુ જ બોલવાનું થયું ત્યારે એમને મને માર્યું હતું એટલે મારામાં બી બહુ આક્રોશ હતો મને બી બહુ બીક લાગી ગઈ હતી અને બહુ જ ગુસ્સો આવી ગયો હતો કે મને આટલું બધું માર્યું અને મેં હાથ આમ કરી નામ કર્યું તો મારા હાથમાં લોહી આવ્યું એટલે હું વધારે ગુસ્સામાં આવી ગઈ કે મને માર્યું કેમ એ પેન અને એંગરમાં અમારી વચ્ચે બોલાબોલી થઈ અને એમને કહી દીધું એમને વિડીયો ઉતારવાના એમને બી ચાલુ કર્યા અને એમને કીધું પોલીસ પોલીસમાં પોલીસની ફરિયાદ લખશે નહીં પાલડી પોલીસ સ્ટેશનમાં મારી કમ્પ્લેન રજિસ્ટર થશે નહીં મેં કીધું વાંધો નહીં હું તો પોલીસ જોડે જસ્ટિસ મતલબ ન્યાયની માટે એ કરીશ તો મેં પોલીસને ફોન કર્યો અને બોલાયા તો એ સાહેબ આઈને તરત એમને બી એમને હાથ જ મિલાયો ઓળખીતા જ હતા પછી એમને અમને કીધું કે ચાલો તમે બેન પોલીસ સ્ટેશન તમને લઈ જઈએ ફરિયાદ પોલીસ સ્ટેશન નોંધીશું મેં કીધું ઓકે અમે લોકો પોલીસ સ્ટેશન પહોંચ્યા અમે પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યાં સુધી મેં મારા રિલેટિવ્સને પણ બોલાવી લીધા હતા કારણ કે મને બહુ બીક લાગી હતી મારા ભાઈ અને બધા મારા રિલેટિવ્સ ત્યાં પોલીસ સ્ટેશન આવી ગયા હતા મારી ફ્રેન્ડ્સ અને મારા ભાઈને બધા તો એ અમે પોલીસ સ્ટેશન પહોંચ્યા તો અમે ત્યાં આગળ જોયું તો ત્યાં ફરિયાદ લખતા લખવા માટે કોઈ હતું નહીં તો અમે ફર્સ્ટ ફ્લોર પર ગયા એ ભાઈને બી ફર્સ્ટ ફ્લોર પર લાવ્યા ત્યાં સુધી એ ભાઈનું એટલું સ્ટ્રોંગ કોન્ટેક્ટ હતા કે બહુ જ બધા પોલીસવાળા ત્યાં ગેધર થઈ ગયા હતા મિનિમમ પચાસ પંચાવન પોલીસવાળા જ્યાં કોઈ નહોતું ને ત્યાં ગેધર થઈ ગયા હતા પછી એ ગેધરિંગમાં બધા સ્ટાઇટ લેતા હતા એમની કે બેન તમે બી તોચડાઈથી વાત કરી હશે અને પોલીસ સ્ટેશનમાં બી મને વાગ્યું હતું એટલે હું બી કહેતી હતી કે આમની ઉપર કાર્યવાહી કરો આમને સસ્પેન્ડ કરો આમને આવી રીતે સેફ નથી બહાર રાખવું આવી રીતે ફિમેલ્સને મારે છે હું રડતા રડતાં બોલતી હતી અને બોલતી હતી તો મને એવું હતું કે પોલીસ સમજશે પણ પછી એમાં પીએસઆઈ સાહેબ હતા કોઈ ક્રિશ્ચિયન સાહેબ કરીને એમને ફરિયાદ લેવાની ના પાડી દીધી કે આ જે ફરિયાદ છે ને એ હું અહીંયા નહીં લખું અમે એવું કીધું તમે ફરિયાદ બહુ જ આર્ગ્યુમેન્ટ કરી કેમ ના લખો લોસ સમજાવ આમ કરો એમને પછી અમને એવું જણાવ્યું કે અહીંયા ફરિયાદ દાખલ નહીં થાય મેં કીધું મારપીટની ફરિયાદ છે લોહી નીકળે છે તમે મારી ફરિયાદ લખો મારે હોસ્પિટલ જવું છે એમને કીધું નહીં લખાય તમે બહાર જતા રહો એ બી વિડીયોમાં કેપ્ચર છે કે સાહેબ ના પાડે છે ફરિયાદ લખવાની કે ના ના ભાઈ ચલો નીકળો અહીંયા નહીં લખાય અમે એમને એવું કહીએ છીએ લેખિતમાં તો બી એવું કહે છે કે ના અમે ફરિયાદ નહીં લખીએ એ લેખિતમાં બી નહીં આપીએ કે અમે ફરિયાદ નહીં લખીએ તે પછી અમે પીઆઈ મેડમને મળ્યા ત્રણ કલાકે પીઆઈ મેડમ આવ્યા આવીને બી એ બહુ જ ઉશ્કેરાયેલા હતા કે હું એક કલાક ટ્રાફિક આ એમના વર્ડ્સ હતા કે એક કલાક ટ્રાફિકમાં ફસાયેલી હતી હું અહીંયા આનંદનગરથી આવી છું અમે એમને થેન્ક યુ કીધું કે થેન્ક યુ મેડમ તમે આ પીઆઈ છો આ પોલીસ સ્ટેશનના તો બી તમે અહીંયા આવ્યા અમારી મદદ કરવા માટે અમે થેન્કફુલ છે એ કહે છે કે મારી પોલીસ મિસબિહેવ કરે જ નહીં મારી પોલીસ મિસબિહેવ કરે નહીં સામાન્ય રીતે પોલીસ આ પીઆઈ સાહેબના શબ્દ છે કે સામાન્ય રીતે પોલીસ મહિલાઓને રોકતી પણ નથી એટલે પછી અમે ઊભા થઈને બતાવ્યું કે આ પોલીસે મહિલાને રોકવાની વાત નથી આ પોલીસે મહિલા ઉપર હાથ ઉપાડ્યો છે તો એમને કીધું કે સવારથી સાંજ અહીંયા ડ્યુટી કરતા હોઈએ પોલીસવાળા સવારથી સાંજ ઊભા પગે હોય પોલીસ સ્ટેશનમાં બેસવું તો તો બી કમ્ફર્ટેબલ છે પણ રસ્તા ઉપર ઊભું રહેવું કમ્ફર્ટેબલ નથી એટલે તમારા જેવા કેટલા લોકો એમને મળતા હોય કેટલા અલગ અલગ જાતના વિચિત્ર પ્રકૃતિના લોકો એમને મળતા હોય એટલા માટે એમને આવું કંઈક બનાવ બની ગયો એવી રીતે મેં કીધું તો મેડમ બનાવ બન્યો એમાં મારવું વ્યાજબી છે તો કે ના નથી હું સ્વીકારું છું કે એમને ના મરાય પણ જો તમે ફરિયાદ કરશો અહીંયા કે ક્યાંય બી તો તમારા વિરુદ્ધ ફરિયાદ થશે એની ચકાસણી હું લઈશ બિકોઝ આ પોલીસ છે તમે પોલીસની વિરુદ્ધ જાઓ છો જે ડ્યુટી પર હતી મેં કીધું વાંધો નહીં મેડમ કાયદેસર રીતે જે બી થતું હોય આપણે કરવા તૈયાર છીએ પણ મને ન્યાય જોઈએ છે બરાબર કોઈ બી સજા કોઈ બી મેં કંઈ બી બોલ્યું હોય કંઈ બી કર્યું હોય એની સજા એ નથી કે કોઈ લેડીઝને કોઈ મારવા માંડે વિધાઉટ સત્તા તમને એવું લાગ્યું કે મેં મિસબિહેવ કર્યું એ સાહેબને તો એ સાહેબ કોઈ મહિલા કોન્સ્ટેબલને બોલાવી શકતા હતા એ મને અડી ના શકે કોઈ કાળે બી મહિલાને તમે અડી શકો નહીં ગમે તેટલું હોય આપણે કશું એવું કર્યું નથી પછી પીઆઈ સાહેબે મને પર્સનલમાં બોલાવી બધા ત્યારે જોડે હતા બધાને બહાર મોકલી દીધા કે અહીંયા નહીં લઈએ ફરિયાદ પછી પીઆઈ મેડમે મને બોલાવી અને જોરથી બોલ્યું શું કરવું છે બેન તારે એવી રીતે મને દબાવવાની કોશિશ કરી દીધી હંડ્રેડ પર્સન્ટ એમને કહ્યું કે શું કરવું છે તમારે શું કરવું છે તારે કરવાનું છે આગળ અને જો તમે કરશો તો તમારા વિરુદ્ધ બી ફરિયાદ થશે મીન અમને એવો વિચાર આવ્યો કે અમારા વિરુદ્ધ થશે પણ સેફ્ટી તો બધા બધી ફિમેલ્સની આમાં એકમાં આગળ પડવું પડશે સ્ટેન્ડ લેવું પડશે પણ સેફ્ટી તો બધી ફિમેલ્સની આવશે ને એટલે અમે એવું કીધું કે વાંધો નહીં મેડમ કાયદેસર રીતે જે થતું હોય એ કરો અમે ફરિયાદ કરવા તૈયાર છે ભલે મારી વિરુદ્ધ ફરિયાદ મારી વિરુદ્ધ જે ફરિયાદ થશે જે સજા હશે એ હું ભોગવવા તૈયાર છું પણ આ એક્સેપ્ટ કરવા હું તૈયાર નથી એટલે એમને એવું કહ્યું કે તમે ગાડીમાં બેસીને બીજા પોલીસ સ્ટેશન જાઓ અને ત્યાં લખાવ અહીંયા તો હું નહીં જ લખું તો અમે કીધું મેડમ લેખિત માપી દો ના લખતા અમે તમને એવું ફોર્સ ના કરી શકીએ અમે તમારું રિસ્પેક કરીએ છીએ તમે રિટર્ન માપી દો મેડમ કે અમે ફરિયાદ નહીં લઈએ બરાબર તો મેડમે કીધું કે ના તમે અહીંયાથી જાઓ અને જોર જોરથી ચીલાવા લાગ્યા એટલે મારો ભાઈ આવી ગયો મારા ભાઈને બી એમને તોછડાઈથી ઇન્સલ્ટ કર્યું કે બે તને કેબિનમાં બોલાયો તો તું આવ્યો કેમ આવ્યો છો અહીંયા એકદમ જોરથી પછી મેં એમને કીધું કે તમે પોલીસ છો પોલીસની કામગીરીને અમે રિસ્પેક્ટ કરીએ છીએ પણ તમે આટલી તોછડાઈથી જોરથી વાત કરશો નહીં આ એક્સેપ્ટેબલ નથી મેડમ પણ પછી એમને કહ્યું કે આ કમ્પ્લેન બી એક્સેપ્ટેબલ નથી મેડમ એવું કહીને અમે બહાર આવી ગયા બહાર આવી ગયા પછી ઘણા પોલીસવાળા અમારા સાથે આવ્યા અમને કીધું કે મેડમ માફ કરી દો જવા દો સમાધાન કરી દો મી નોયલ અમુક પોલીસવાળા આવીને અમને ધમકી આપવાની કોશિશ કરી કે તમારી ઉપર એટ્રોસિટી લગાવી દેશે તમારી ઉપર કાયદાને તોડ્યું પોલીસની કામગીરીમાં દખલ અંદાજીના ગુના નોંધશે તમારી પર પોલીસ નોંધશે મોટા મોટા સિક્યોરિટી જે હોય ને કે નોર્મ્સ અમે બધું જોઈ લીધું એ એ ઝાલા એ દરબાર પોલીસ ઓફિસર છે એમનું નામ કંઈક જે પરથી ચાલુ થાય છે એ બહુ જ અગ્રેસરમાં માતા અને જ્યારે એમને મને માર્યું ને ત્યારે એમના જ બે પોલીસવાળાએ એમને બે હાથે પકડીને રોકવા પડે છે અગર ત્યાં એ બે પોલીસવાળા ના હોત ને તો આજે એ મને લાકડીથી મારી કાઢત એ મેં ખુદ જોયું ના એ બહુ અગ્રેશન માલિયા હજી પોલીસ ફરિયાદ થઈ નથી હજી પેલું જ થયું છે અરજી થઈ છે અને હા હા તમને પાલડી પોલીસ પીઆઈ છે એ મેડમનો પછી મને એવો અપ્રોચ હતો આજે કાલે મેં પછી મીડિયાને બોલાવીને બધી હેલ્પ લીધી હતી કે પ્લીઝ મારી હેલ્પ કરો મેડમ એમ મીડિયાવાળા એક જે જે પીએસઓ છે એમને ત્યાં બી એક મીડિયાવાળા સર છે જેમને આઈને એમને ક્વેશ્ચન કર્યા હતા એ પીએસઓ સરને કે તમે ફરિયાદ કેમ નથી લેતા અરજી જ કેમ લીધી તમે ફરિયાદ આમાં તો તમારે આગળ લઈને ફરિયાદ લખાવી જોઈએ ને અગર આ બેન અરજી કરતા હોય ને તો બી જવાબદારી તમારી છે કે તમે એમને ગાઈડ કરો પણ એ બધું કંઈ થયું નહીં અને પછી આજે મેડમ અપ્રોચ કરે છે કે તમારે ફરિયાદ લખાવી હોય તો તમે આઈન લખી જજો અમે લેવા તૈયાર છીએ નશામાં બિહેવિયર એમનો બહુ ટોક્સિક હતો અને એ બહુ ડેન્જરસ હતો એક ફિમેલ માટે તો એ બહુ ડેન્જરસ હતો તમે વિડીયો ઝૂમ કરીને જોજો એમનો જે ગુસ્સો હતો એમનો જે એ લાકડી તરફ દોડીને હાથ આમ કરીને નીચેથી ઉપાડીને એ એમના જે એંગરના એ જે બધા કહેવાય ને કે સિમ્ટમ છતાં એ કોઈ સાયકોલોજીકલ ડિસોર્ડર કહી શકાય આપણે કે એટલા ગુસ્સે થઈ ગયા હતા ઓન ધ ટાઈમ કે એમને એવું હતું કે હું મારી જ દઉં મારી જો કોઈ કેદી ગુનેગારને કેવું એ મારવા માંગતો હોય એવું એમને મારી ઉપર આક્રોશ આવી ગયો હતો હું એટલું કહું છું કે એ એવું કહે છે કે તમે એવું કંઈ બોલ્યા તમારું કંઈ એવું બોલવાનું હતું પણ હું હું એવું કહેવા માંગુ છું હું એવું બધાને પૂછવા માંગુ છું એવું તો શું બોલ્યા હોય ને એટલું બોલવા માટે એમને શું લાગી આવ્યું કે એમને હાથ ઉપાડવો પડ્યો

આમાં જે પોલીસ નિર્ણય લેને સમાજના હિતમાં બધાના હિતમાં બધી જ છોકરીઓના હિતમાં એક હું નહીં મારે મારી માટે ન્યાય નહીં જોયે તો મારે ઓવરઓલ બધી ફિમેલ્સ માટે ન્યાય જોઈએ છે બધી એ છોકરીઓ માટે ન્યાય જોઈએ છે જે બોલી શકે આજે હું આટલું માર ખાધા પછી બી તમારી સામે બોલી શકું છું કેટલી એવી છોકરીઓ હોય છે જે નથી બોલી શકતી અને હું નથી બોલવાની પણ મેં મેં બી એવા બહુ વિચાર કર્યા કે મારી વિરુદ્ધ મને ધમકાવવાની કોશિશ કરી મને પર્સનલમાં ધમકાયું મને ધમકી આપી કદાચ મારા વિરુદ્ધ કંઈ કરશે પણ મેં એટલે આજે સ્ટેન્ડ લીધો મારો ખુદનો બી કે આ સ્ટેન્ડ એકલી મારો નથી આ બધી ફિમેલ્સનો છે જે બોલી નથી શકતી અત્રેના ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે તે બાબતે તેઓ જ્યારે મહિલા જે નાગરિક હતી તેઓ ટ્રાફિક સિગ્નલનો ભંગ કરતા તેઓને રોકી અને તેઓ પાસે હેલ્મેટ નહીં પહેરવું નહીં પહેરવું હતું તે બાબતે તેઓને પૂછપરછ કરતા તેઓએ ગમે તેમ બોલી અને પોલીસનું આઈ કાર્ડ માગેલું જેથી પોલીસે આઈ કાર્ડ પણ બતાવેલ પણ આઈ કાર્ડ તેઓએ નીચે ફેંકી દેતા ફેંકી દીધેલ જે બાબતે

સાહેબ એમનું નામ શું હતું કેટલા વર્ષથી એન ડિવિઝન માં ફરજ બજાવતા હતા એમનું નામ જયંતિભાઈ છે આખો બનાવ શું આખો બનાવ શું બન્યો તો મહિલાને મહિલાને જે રોકવામાં આવી હતી ખરેખર મહિલાનો વાંક હતો ત્યાં પોલીસ અમને રોક્યા હતા કે પછી પોલીસ કર્મચારીએ તેમની સાથે ગેરવર્તણૂક કરી હતી મામલો શું બન્યો હતો શરૂઆતમાં જ્યારે ટ્રાફિક સિગ્નલ તોડીને જતા ગયેલા બહેન તે બાબતે પોલીસે તેઓને રોકતા મહિલાએ તેઓ સામે ઉશ્કેરાઈ ગયેલ હતા આઈ કાર્ડ પરત આપતી વખતે હાથમાંથી નીચે પડી ગયું હતું ફેંક્યું ન હતું તે અંગે અન્ય કોઈ વિડીયો અથવા તો જે બોડી કેમેરામાં વિડીયો તપાસ્યા બાદ હકીકત સામે આવી છે કે હકીકત શું છે

સાહેબ એક તરફ મહિલાઓની સુરક્ષા માટે અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે છેલ્લા એક મહિનાની અંદર ક્રાઇમ બ્રાન્ચ મહિલા સાથે એક ડ્રાઈવ યોજી મહિલાઓ સુરક્ષાનો અનુભવ કરે તે માટે બીજી તરફ એક પોલીસ હેડ કોન્સ્ટેબલ દ્વારા આ પ્રકારનું વર્તન આખી ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો આમાં અમારા પોલીસ કોન્સ્ટેબલને થોડી ઘણી તો ભૂલ છે જે બાબતે હું આપને કહીશ કયા પ્રકારનું વર્તન પોલીસ દ્વારા પ્રજા સાથે કરવું આપ શું માની રહ્યા છો સૂચન કરી રહ્યા છો પોલીસે પ્રજા સાથે સારી રીતે બિહેવ કરવો જોઈએ સારી રીતે વર્તવું જોઈએ પ્રેમથી વર્તવું જોઈએ કોઈ પણ મેટર હોય તો શાંતિથી સુલજવાની કોશિશ કરવી જોઈએ એ બાબત છે એ ચાલે છે ઘટના તપાસ ચાલે છે